હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા ચેનલમાં. આજે આપણે બનાવીશું નવરાત્રિની અષ્ટમી સ્પેશિયલ મસાલા ચણાની રેસિપી. તો એક સિક્રેટ મસાલો વાપરીને આજે આપણે મસાલા ચણા બનાવીશું. ફ્રેન્ડ્સ, તમે ખાતા રહી જશો એટલા ટેસ્ટી આ મસાલા ચણા બનશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીં મસાલા ચણા બનાવવા માટે સૌ પ્રથમ તો એક મોટી વાટકી જેટલા ચણાને ઓવરનાઇટ સુધી આપણે પલાળીને મૂકી દેવાના છે. ઓવરનાઇટ સુધી પલળી જાય પછી આપણે તેને કુકરમાં નાખી અને પાણી નાખીને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને કુકરની આપણે 5થી 7 વિસલ કરી લઈશું, એટલે ચણા એકદમ સરસ એવા થઈ જશે. સાઈડમાં આપણે એક મસાલો તૈયાર કરીશું. તો તેના માટે એક બાઉલ લઈ લેવાનું છે. એક ચમચી તેનામાં ધાણાનો પાવડર ઉમેરીશું, એક ચમચી લાલ મરચાંનો પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હળદર, સાથે સાથે અડધી ચમચી આપણે અહીં ઉમેરી દીધું છે જીરાનો પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. પાણી ઉમેરીને આપણે આ મસાલાને રેડી કરીશું. હવે આ મસાલો મેં એટલા માટે આ રીતે રેડી કર્યો છે કારણ કે આપણે તેને વઘારમાં એડ કરીશું ને તો મસાલા બિલકુલ બળશે નહીં અને ચણાનો ટેસ્ટ સારો આવશે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ચણા મસાલા બનાવીએ. તો તેના માટે એક મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેનામાં ઉમેરવાનું છે જીરું. તો અડધી ચમચી જેટલું જીરું અને એક લીલું મરચું ઉમેરી દેવાનું છે. એ ઓપ્શનલ છે, તમને તીખાસ જોઈતી હોય તો તમે લીલું મરચું જરૂરથી ઉમેરજો અને ન ઉમેરવું હોય તો પણ તમે સ્કીપ કરી શકો છો. હવે જે આપણે મસાલો બનાવીને રાખ્યો ને એ મસાલો આપણે વઘારમાં એડ કરી દેવાનું છે. વઘારમાં બીજું કંઈ જ એડ નથી કરવાનું, ફક્ત આપણે જે મસાલા કરીને રાખ્યા પાણીવાળા, એ પાણીવાળો મસાલો આપણે અહીં ઉમેરવાનો છે. હવે અહીં આ મસાલા ઉપર તેલ તરી આવે ત્યાં સુધી આપણે આ મસાલાને પકવવાનું છે. સાથે સાથે આપણે અડધી ચમચી અહીં આમચૂરનો પાવડર ઉમેરી દઈશું. તો ખટાશ હશે તો આ જે મસાલા ચણા છે ખૂબ જ સરસ એવા બનશે અને આ મસાલા ચણા તમે શીરા સાથે સર્વ કરી શકો છો. તો લગભગ નવરાત્રિમાં આઠમના દિવસે બધાના ઘરે આ રેસિપી બનતી હોય છે, તો એટલા માટે આ વિડીયો મેં તમારા સાથે શેર કર્યો છે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે તેલ તરીને ઉપર આવી ગયું છે. તો અહીં મેં લાસ્ટમાં કસૂરી મેથી ઉમેરી દીધી છે અને હવે આપણે બાફેલા ચણા ઉમેરી દઈશું. તો અહીં મેં દેશી ચણા લીધા છે, તમે જોઈ શકો છો કે કાળા ચણા જે આવે છે એ મેં લઈ લીધા છે અને એકદમ સરસ એવા ચણા બફાઈ ગયા છે. એ ચણાને આપણે વઘારમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે જો મસાલો પાણીવાળો કરીને ચણા મસાલા બનાવશો તો આ જે મસાલો છે એ બધો જ સરસ એવો ચણામાં કોટ થઈ જશે અને આ મસાલા ચણા ખાવાની ખૂબ જ મજા પડી જશે. તો એનામાં આપણે એક સિક્રેટ મસાલો પણ ઉમેરીશું. તો ક્યારે તમે આ રીતે ચણા બનાવ્યા હોય અને આ મસાલો ન ઉમેર્યો હોય તો એક વખત જરૂરથી ઉમેરજો, એકદમ ટેસ્ટી એવા ચણા બને છે. તો અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે મેં બધું જ સરસ એવું મિક્સ કરી લીધું છે.
2થી 3 મિનિટ માટે આપણે આ મસાલાને ચણામાં સરસ રીતે મિક્સ કરવાનું છે, જેથી કરીને ચણાનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે. આ ચણા તમે એમને એમ પણ ખાશો ને ફ્રેન્ડ્સ, તો ખૂબ જ ટેસ્ટી એવા લાગશે અને તેનામાં ડુંગળી, ટમેટુંને એ બધું એડ કરીને ચાટ પણ બનાવવી હોય ને તો તમે બનાવી શકો છો, એકદમ ટેસ્ટી એવી લાગશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે લાસ્ટમાં એક મસાલો ઉમેરીશું જેનું નામ છે છોલે મસાલા, એટલે કે ચણાનો મસાલો. આ ચણાનો મસાલો ઉમેરવાથી એકદમ ચણા ટેસ્ટી એવા બને છે. જો ક્યારે નો ટ્રાય કર્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો. આ રીતે એક વખત મસાલા ચણા એકદમ ટેસ્ટી લાગશે, તમને ટેસ્ટ બધાને ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં મસાલો એડ કર્યા બાદ ફરી પાછું તેને સરસ એવું મિક્સ કરી લીધું છે. લાસ્ટમાં આપણે થોડી એવી ધાણાભાજી એડ કરીને આ મસાલા ચણાને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, I hope કે તમને આજની આ રેસિપી જરૂરથી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જાજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી આવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે અને સૌપ્રથમ તમે મારા વિડીયોઝને જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ચણાને થોડા ચટપટા બનાવવા માટે લીંબુનો રસ નીચોવી દઈશું, મિક્સ કરી લઈશું અને હવે આપણે આ ચણાને સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી એવા આ ચણા બન્યા છે નવા મસાલા સાથે. તો જરૂરથી ટ્રાય કરજો આ રેસિપી અને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે તમારા એક કમેન્ટથી હું મોટિવેટ થાઉં છું આવા નવા નવા વિડીયોઝ બનાવવા માટે. તો ફ્રેન્ડ્સ, લાઇક અને કમેન્ટ રોકાવાનો જોઈએ. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.